ગુજરાત રાજ્યમાં બાલવાટિકાથી લઈને ધોરણ બાર સુધી કુલ બે પોઈન્ટ ઓગણત્રીસ લાખથી વધુ વિદ્યાર્થીઓએ ખાનગીમાંથી સરકારી શાળાઓમાં પ્રવેશ મેળવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં અમદાવાદ મહાનગરપાલિકામાં સૌથી વધુ કુલ સાડત્રીસ હજાર બાળકોએ ખાનગીમાંથી સરકારી શાળામાં પ્રવેશ મેળવ્યો. સરહદી જિલ્લા બનાસકાંઠામાં દસ હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓએ ખાનગી શાળા છોડી સરકારી શાળાઓમાં પ્રવેશ્યા છે. રાજ્યમાં સરકારી શાળાઓમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ અને અત્યાધુનિક માળખાગત સુવિધાઓના પગલે વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવી રહ્યા છે. સરકારી શાળાઓમાં સ્માર્ટ ક્લાસ, કમ્પ્યુટર લેબ, પુસ્તકાલય, રમતગમતના મેદાન અને પોષણયુક્ત મધ્યાહન ભોજન તેમજ ગરીબ વિદ્યાર્થીઓને ગણવેશ જેવી સુવિધાઓ સરકાર દ્વારા પૂરી પાડવામાં આવે છે. સૌ કોઈ ભણેના ધ્યેય મંત્ર સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત સરકારે શિક્ષણ ક્ષેત્રે બજેટમાં વૃદ્ધિ કરી છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ગુજરાત સરકારે કુલ રૂપિયા પંચાવન હજાર એકસો ને ચૌદ કરોડની માતબર રકમની જોગવાઈ કરી છે.